નમસ્કાર દોસ્તો, મારું નામ અજય છે અને મારી ઉંમર ઓગણીસ વર્ષની છે. હું અમારા ગામમાં અમારા ઘરથી થોડે દૂર રહેતી સુમન પાસે ભણવા જતો હતો. સુમનની ઉંમર વીસ વર્ષની હશે. તે ખૂબ જ સુંદર અને મીઠા સ્વભાવની હતી. તે રોજ મને ભણાવતી અને ભણતા ભણતા અમારી વચ્ચે એક ખાસ નિકટતા બની ગઈ. એક દિવસ એવું બન્યું કે જેણે મારું જીવન બદલી નાખ્યું. મિત્રો, આજે હું તમને એ જ વાત કરવા જઈ રહ્યો છું. અમારા ગામમાં મારા ઘરથી થોડે દૂર સુમન રહેતી હતી. તેણે ગ્રેજ્યુએશન પૂરું કરી લીધું હતું, એટલે હવે તે ઘરે જ રહેતી. તેના ઘરની આર્થિક હાલત બહુ સારી નહોતી. તેની મમ્મી મજૂરી કરતી અને પપ્પા બહાર કામે જતા, જે બે ત્રણ મહિનામાં એકવાર ગામડે આવતા. તેનો નાનો ભાઈ શહેરમાં ભણતો, એટલે સુમન મોટા ભાગે ઘરે એકલી જ રહેતી. મને તેના એકલાપણાની લાગણી થતી અને મનમાં તેના માટે સહાનુભૂતિ હતી. સુમનની મમ્મી અમારા ઘરે અવારનવાર આવતી, એટલે અમારા અને તેના પરિવાર વચ્ચે સારો સંબંધ હતો. સુમન પણ ઘણીવાર અમારા ઘરે આવતી અને મારી મમ્મીને ઘરના કામમાં મદદ કરતી. મારા પપ્પા નશો કરતા હતા અને તે એવું માનતા હતા કે છોકરાઓએ વધુ ભણવાની જરૂર નથી, એટલે તેઓ મને આગળ ભણવા નહોતા દેતા. પણ મારી મમ્મીએ નક્કી કર્યું કે મને સુમન પાસે ભણવા મોકલશે. તેમણે સુમનને વિનંતી કરી કે તે મને ટ્યુશન ભણાવે. અમારી ગરીબી જોઈને સુમને તરત હા પાડી, કારણ કે તે જાણતી હતી કે ગરીબ ઘરના બાળકો ગરીબ ઘરના બાળકો માટે ભણવું કેટલું મુશ્કેલ હોય છે. ધીમે ધીમે મારું મન ભણવામાં લાગવા લાગ્યું અને હું રોજ સાંજે સુમન પાસે ભણવા જતો. સમય જતાં અમારી વચ્ચે સારી દોસ્તી થઈ. મારા મનમાં તેના માટે એક અજાણ્યું આકર્ષણ જન્મ્યું, જેને હું ખુદ પણ સમજી નહોતો શકતો. સુમન રોજ સાંજે ખૂબ પ્રેમથી મને ભણાવતી. તેની ભણાવવાની રીત એટલી સરળ હતી કે બધું જલ્દી સમજાતું. તે ક્યારેક ગુસ્સે નહોતી થતી, પણ ધીરજથી બધું સમજાવતી. તેના લીધે મારું ભણતર ઘણું સુધરી ગયું અને બારમા ધોરણની પરીક્ષા મારા માટે સરળ લાગવા લાગી. સાંજે ભણવાનું પૂરું થાય એટલે હું મારા મિત્રો સાથે વાતો કરવા જતો. તેઓ ઘણીવાર મજાકમાં છોકરીઓ વિશે વાતો કરતા અને મને એ વાતો સાંભળવામાં રસ પડતો.
ધીમે ધીમે મારા મનમાં છોકરીઓ પ્રત્યે ઉત્સુકતા વધવા લાગી, પણ હું મારી લાગણીઓ કોઈ સાથે વહેંચી નહોતો શકતો. જ્યારે રસ્તે કોઈ સુંદર છોકરી દેખાતી, મારું મન ખુશ થઈ જતું. હું વિચારતો કે કાશ મારા જીવનમાં પણ એવી કોઈ સુંદર પ્રેમાળુ છોકરી આવે. પણ મારો સ્વભાવ શરમાળુ હતો, એટલે હું કોઈ છોકરી સાથે વાત નહોતો કરી શકતો. છતાં મનમાં આશા હતી કે એક દિવસ ચોક્કસ કંઈક સારું થશે. સુમન ખરેખર ખૂબ સુંદર હતી. તેનો રંગ ગોરો, આંખો મોટી અને બોલતી, અને વાળ લાંબા અને રેશમી હતા. તેની વાતોમાં એટલી મીઠાશ હતી કે કોઈનું પણ દિલ જીતી લે. તેનું હાસ્ય ખિલખિલાટ અને નિર્મળ હતું અને તેના વ્યવહારમાં અપનાપણું હતું. મને સુમન ખૂબ ગમતી. તેના પ્રત્યે મારા મનમાં ઊંડો આદર અને સ્નેહ હતો. મેં તેના વિશે ક્યારેય કોઈ ખોટો વિચાર નહોતો કર્યો. તે મારા માટે એક આદર્શ વ્યક્તિ હતી, સંસ્કારી અને સમજદાર. એક દિવસ હું રસ્તાની બાજુએ મિત્રો સાથે બેઠો હતો અને અમે મજાકમાં વાતો કરતા હતા. ત્યાં સુમન પાણીનો ઘડો લઈને પોતાના ઘર તરફ જતી હતી. તેની નજર મારા પર પડી અને મારું દિલ ધડકવા લાગ્યું. મને લાગ્યું કે કદાચ તેને એવું લાગ્યું હશે કે હું મજાકમાં બિનજરૂરી વાતો કરું છું. તેણે મારી સામે ગંભીર નજરે જોયું અને ચૂપચાપ ચાલી ગઈ. એ પળે મારું દિલ તૂટી ગયું. હું તેની પાછળ ગયો અને માફી માંગવા લાગ્યો, પણ તે બોલ્યા વગર ઘરમાં જતી રહી. તેની ચુપ્પીએ મને બેચેન કરી દીધો. હું ઘરે પાછો આવ્યો, પણ મારા મનમાં અપરાધ ભાવ હતો. થોડી વાર પછી હું મિત્રોને મળવા ગયો. તેઓ હસતા હસતા બોલતા હતા, પણ હું ચૂપ હતો. તેણે પૂછ્યું, શું થયું અજય, આજે આટલો શાંત કેમ છે? મેં આખી વાત કરી, કેવી રીતે સુમન મારાથી નારાજ થઈ અને મને કેટલું ખરાબ લાગે છે. તેમણે મજાકમાં કહ્યું, અરે અજય, સુમન બીજા ગામમાં ભણાવવા જાય છે, અમે એવું સાંભળ્યું છે. મેં કહ્યું, એ ખોટું છે, તે ઘરે જ રહે છે અને મને ભણાવે છે. આ સાંભળીને હું ગુસ્સે થઈ ગયો. સુમન મારા માટે આદરની વ્યક્તિ હતી અને આવી ખોટી વાતો મને બરદાસ્ત ન થઈ. હું ઘરે પાછો આવ્યો. એ દિવસે સુમન અમારા ઘરે આવી હતી મમ્મી સાથે વાતો કરવા, પણ મેં તેની સાથે વાત ન કરી. મારું દિલ દુઃખ અને ગેરસમજથી ભરેલું હતું.
આ દરમિયાન મારા બારમા ધોરણનું રિઝલ્ટ નજીક આવ્યું. મારા મનમાં ગભરાટ હતો, પણ ઉત્સુકતા પણ હતી. જ્યારે રિઝલ્ટ આવ્યું તો મને પંચ્યાસી ટકા ગુણ મળ્યા. હું ખુશીથી ઝૂમી ઉઠ્યો. મારી મમ્મીની આંખોમાં ખુશીના આંસુ હતા. તે દોડાદોડ બજારમાંથી બે કિલો પેંડા લઈ આવી અને મોહલ્લામાં વહેંચવા લાગી. હું થોડા પેંડા લઈને મારા મિત્રોને આપવા ગયો. એ દિવસ મારા જીવનનો યાદગાર દિવસ હતો. જ્યારે હું ઘરે પાછો આવ્યો તો મમ્મીએ હસતા હસતા કહ્યું, અરે, તે સુમનને પેંડા આપ્યા કે નહીં? આ ખુશખબર તેને કોણ સંભળાવશે? મેં કહ્યું, મમ્મી, હું અને સુમન હવે વાત નથી કરતા. મમ્મીએ પ્રેમથી કહ્યું, અરે, એવું ન વિચાર, તેના લીધે જ તું આટલા સારા ગુણ લાવ્યો છે. જા, તેને પેંડા આપ. મમ્મીના આગ્રહ પર મેં પેંડાનો ડબ્બો લીધો અને સુમનના ઘરે ગયો. જ્યારે હું પહોંચ્યો તો તે સીડી ઉપર બેઠી હતી. હું તેની સામે ઊભો રહ્યો. તે મને જોતી હતી પણ બોલી નહીં. હું હસ્યો અને ડબ્બો આગળ કરતા કહ્યું, સુમન, આ લે પેંડા. તેણે પૂછ્યું, કઈ ખુશીના? મેં કહ્યું, આજે મારું બારમાનું રિઝલ્ટ આવ્યું, મને પંચ્યાસી ટકા ગુણ મળ્યા. આ સાંભળતા તેના ચહેરા પર ખુશી ફેલાઈ ગઈ અને તેની આંખો ભીની થઈ ગઈ. તે બોલી, વાહ, મને ખબર હતી કે તું સારું કરીશ. મને તારા પર હંમેશા ભરોસો હતો. તેણે મારી ખૂબ પ્રશંસા કરી. તેના અવાજમાં ગર્વ હતો. તેના સ્નેહથી મારું દિલ પીગોઈ ગયું. તેણે ડબ્બામાંથી એક પેંડો લીધો અને મને ખવડાવ્યો. હવે મારો અપરાધ ભાવ ઓગળી ગયો. અમારી વચ્ચેની ગેરસમજ દૂર થઈ ગઈ. તેણે મારું રિઝલ્ટ કાર્ડ જોયું અને ફરી મારી વાહ વાહ કરી. અમારા સંબંધમાં પહેલાં જેવી મીઠાશ પાછી આવી ગઈ. મેં પણ તેને એક પેંડો ખવડાવ્યો. તે હસીને બોલી, આજે હું તારાથી ખૂબ ખુશ છું. પછી તે બોલી, બોલ બોલ, તને શું ઇનામ આપું? મેં હસીને કહ્યું, મારે કંઈ નથી જોતું. પછી થોડું રોકાઈને બોલ્યો, સોરી, એ દિવસે મેં ભૂલ કરી હતી, હવે એવું નહીં કરું. તે હસીને બોલી, મને ખબર છે તું દિલથી સારો છે, પણ બિનજરૂરી વાતોમાં સમય બગાડતો નહીં. મને સારું નહીં લાગે જો તું ખોટા રસ્તે જઈશ. તેના સમજદાર શબ્દોએ મારા દિલમાં નવો આદર જગાડ્યો. તેનો સ્નેહ મને સુકૂન આપતો હતો. તે હસીને બોલી, અરે, આ ઉંમરના છોકરાઓ છોકરીઓ પ્રત્યે આકર્ષણ થવું સ્વાભાવિક છે, પણ તેમની સાથે આદરથી વાત કરવી જોઈએ. હું તને શીખવીશ. બોલ, તને કેવી છોકરી ગમે? મેં શરમાઈને કહ્યું, મને એવી છોકરીઓ ગમે છે જે સ્વભાવે મીઠી હોય, સુંદર હોય અને જેના વાળ લાંબા હોય. તે હસીને બોલી, સુંદર એટલે કેવી? હું ચૂપ થઈ ગયો. પછી હિંમત કરીને બોલ્યો, તારા જેવી. આ સાંભળીને તે શરમાઈ અને હસી. તે બોલી, શું હું ખરેખર આટલી સુંદર છું? મેં કહ્યું, હા, ખૂબ. તે બોલી, શું ગમે છે તને મારામાં? મેં કહ્યું, તારો મીઠો સ્વભાવ, તારી બોલતી આંખો અને તારું હાસ્ય. આ સાંભળીને તે હસી. અમે બંને ચૂપચાપ એકબીજાને જોતા રહ્યા. પછી તે બોલી, મને પણ તું ખૂબ ગમે છે અજય. અજય, જ્યારથી મેં તને ભણવાનું શરૂ કર્યું ત્યારથી તું મને ખાસ લાગ્યો. મેં કહ્યું, મને પણ તું ખૂબ ગમે છે. અમે બંને હસ્યા અને એ પળે હવામાં મીઠાશ વગોવાઈ ગઈ. આગળ જતાં મેં બીએના વર્ષમાં પહેલા વર્ષમાં એડમિશન લીધું અને સુમન ફરી મને ભણાવવા લાગી, પણ અમારી વચ્ચેનો પ્રેમ વધવા લાગ્યો અને તેની અસર મારા ભણતર પર દેખાઈ. હું બીએના પહેલા વર્ષમાં નાપાસ થયો. આ મારા માટે મોટો આઘાત હતો. મમ્મી નારાજ થઈ અને બોલી, બારમા ધોરણમાં પંચ્યાસી ટકા લાવ્યો અને હવે નાપાસ? મને પોતાના પર ગુસ્સો આવ્યો. મેં નક્કી કર્યું કે હવે હું ભણવામાં ધ્યાન આપીશ. બીજા વર્ષે મેં બીએનું પહેલું વર્ષ ફર્સ્ટ ક્લાસમાં પાસ કર્યું. ત્યારે મને સમજાયું કે પ્રેમ ખોટો નથી, પણ દરેક વસ્તુનો યોગ્ય સમય હોય છે. ભણતરના સમયે પ્રેમની અસર ભવિષ્ય પર ન થવી જોઈએ. પ્રેમ ત્યારે કરવો જોઈએ જ્યારે આપણે આપણી મંજિલે પહોંચી જઈએ. દોસ્તો, આ વાર્તામાંથી આપણને શીખ મળે છે કે પ્રેમ જરૂર કરો, પણ પહેલાં પોતાના સપના અને જવાબદારીઓ પૂરી કરો. સાચો પ્રેમ એ જ છે જે આપણને આગળ વધારે. આ વાર્તા તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો અને નવા વીડિયો માટે નોટિફિકેશન બેલ ઓન કરી દો. ધન્યવાદ મિત્રો.